કેમ છો બાળ મિત્રો?
મજામાં ટીચર.
ચલો, 10 થી 1 ઊંધી એકડી બોલવાની, એ પણ લાડુ તાળી સાથે. ચલો, 10,
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
અરે વાહ, સરસ, વાહ ભાઈ વાહ. ચલો, જોરથી ક્લેપ કરો મારા દીકરાઓ. સરસ. ચલો, આજે આપણે 1થી 9ની પહેલાની, વચ્ચેની અને પછીની સંખ્યા શીખવાની છે. જો અહીં બેને સરસ મજાની સંખ્યા પટ્ટી બનાવી, બનાવી ને? જો, 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 સુધી અંક આપેલા છે. આ સંખ્યા પટ્ટી બનાવી બેને. શું બનાવ્યું? સંખ્યા પટ્ટી. હવે જોજો હા, અહીંયા જો બેને અહીંયા 5 મૂક્યા, તો આપણે અહીં જોવાનું કે 5, આના 5 છે, તો એને આપણે કઈ સંખ્યા શોધવાની? પહેલાની સંખ્યા. પહેલાની સંખ્યા શોધવાની, તો અહીં જોવાનું આપણે 5 છે, તો આ 5ની પહેલાં કઈ સંખ્યા છે? 4. તો આપણે અહીંથી ચોકડાભાઈને લઈ અને અહીંયા મૂકવાના. ચલો, 5ના પછી કઈ સંખ્યા છે? કઈ સંખ્યા છે? 6. તો આ છકડાભાઈને લઈને અહીંયા મૂકવાના. આવી રીતે તમારે સંખ્યા બનાવવાની છે. સંખ્યા મૂકવાની, વચ્ચેની, પહેલાની કે જે અહીંયા હોય સૂચના પ્રમાણે તમારે સંખ્યા મૂકવાની. રેડી છો? ચલો, આપણે અહીંથી આપણે આવશે સાનવીબેનથી શરૂ કરીએ. સાનવીબેનને બહુ એ છે એટલે નહીં સાનવીબેન? ચલો, 5. પહેલાં કહેવાનું મને કે બેન પછીની સંખ્યા શોધવાની છે, વચ્ચેની સંખ્યા શોધવાની, મને કહેવાનું પહેલાં. ચલો, કઈ સંખ્યા શોધવાની આમાં?
પછીની.
પછીની. સરસ. ચલો, આ કેટલા છે? 5 અને 6. જેને આવડે એને મૂકી દેવાનું, ના આવડે એને જોઈ લેવાનું કે 5 ને 6, તો 6 પછી કઈ સંખ્યા આવે? 7. એવી રીતે એ કરવાનું. ચલો, એમ કરતાં કરતાં આવડી જશે. બોલો હવે, પછી બોલવાનું. 5,
5, 6, 7.
7. તો 5 અને 6ની પછી કઈ સંખ્યા આવે? 7. પછી એમ કીધું હોય કે ચલો 5 અને 7, એની વચ્ચે કઈ સંખ્યા આવે?
6.
6. જો અહીં લખેલું છે વચ્ચેની સંખ્યા, પહેલાની સંખ્યા અને પછીની સંખ્યા. એમ કીધું હોય કે 6 પછીની સંખ્યા કઈ આવે? 7. 7ની પહેલાં કઈ સંખ્યા આવે? 6. 5 ને 7ની વચ્ચે કઈ સંખ્યા આવે? 6.
6.
એ પણ આવડવું જોઈએ. ચલો, હવે બીજું લઈએ. દરેકનો 3 વખત વારો આવશે, પહેલાંની સંખ્યા, પછીની સંખ્યા અને વચ્ચેની સંખ્યા. બરાબર? ચલો, 3 અને અહીંયા આગળ મૂક્યા 5. ચલો, કઈ સંખ્યા શોધવાની બેટા?
વચ્ચેની.
હા, શાબાશ. ચલો, 3 ને 5 વચ્ચે કઈ સંખ્યા આવે?
4.
4 મૂકો. ચલો, શાબાશ. ક્લેપ તો કરો ભાઈ.
3, 4,
5. સરસ. ચલો, હવે એક રહી. કઈ સંખ્યા રહી હશે કોજો. ચલો, જે વચ્ચેની આવી ગઈ અને પછીની આવી ગઈ, તો હવે કઈ સંખ્યા રહી હશે?
બેન, પહેલાની.
હા, પહેલાની. ચલો, 7 અને 8. 7 અને 8ની વચ્ચે કઈ, પહેલા કઈ સંખ્યા આવે?
6.
સરસ, વાહ ભાઈ વાહ. મૂકો, ચલો, 6 મૂકો.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો ક્લેપ તો કરો. ખબર પડી ગઈ બધાને? ચલો એમ કીધું હોય, ચલો 6 અને 8, આ બંનેની વચ્ચે કઈ સંખ્યા આવે?
7.
7. ચલો 7ની પહેલા કઈ સંખ્યા આવે?
6.
6. ચલો 6 અને 7 પછી કઈ સંખ્યા આવે? 8. ચલો હવે કોણ આવશે? મારો જયભાઈ. આવી જા બેટા. ચલો જયનો વારો આવશે હવે. જયને, જય જો અહીંયા 2 મૂક્યા અને અહીંયા મૂક્યા 4. ચલો આ બંનેની વચ્ચે કઈ સંખ્યા આવશે? અહીંયા જોવાનું ના આવે ને તો અહીં જોઈ લેવાનું બસ.
બેન 3.
હા, કેટલા આવશે?
3.
3. 2, 2 પછી શું આવે?
3.
હા, તે વચ્ચેની સંખ્યા કહેવાય.
પેલા
2, 3 ને 4. ચલો આપણે બીજી સંખ્યા લઈએ. હા, હજુ 2 વખત વારો છે. ચલો અહીંયા આગળ મૂકીએ આપણે 8 અને અહીંયા મૂકીએ આપણે 9. ચલો હવે પહેલાંની સંખ્યા મૂકવાની તમારે. 8ની પહેલાં કોણ આવે?
6. 7.
એવું ના ચાલે હો. ધીમે રહીને શાંતિથી જવાબ આપવાનો, ઉતાવળ કરવાની નહીં. ચલો ફરી, જઈને ભૂલ પડે એટલે 2 વખત વારો. જેને ભૂલ પડે અને જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી એમનો જ વારો આવશે. ચલો 6 અને 7, તો 6ની પહેલાં કઈ સંખ્યા આવશે?
5.
વેરી ગુડ, મૂકો. ચલો સરસ. ચલો હવે આપણે બીજી સંખ્યા બનાવીએ. હવે જઈનો જ વારો હમણાં, જ્યાં સુધી ના આવડે ને ત્યાં સુધી. ચલો અહીંયા મૂક્યા 4 અને અહીંયા મૂકીએ આપણે 6. ચલો 4 અને 6 ને વચ્ચે કઈ સંખ્યા આવે?
5.
વેરી ગુડ, જો આવડી ગયું ને? ક્લેપ કરો ભાઈ માન જય માટે. ચલો હવે નિધિ આવશે. નિધિબેન, નિધિબેન નજીક આવી જાઓ. જયભાઈ એની જગ્યાએ જતો રહે. ચલો હવે કોણ આવ્યું? નિધિબેન. સનવીબેન આમાં આગળ ખસે બેસવા દો. ચલો હવે નિધિબેનનો વારો આવ્યો. નિધિબેન અહીંયા મૂક્યા મેં 3. ચલો હવે 3ની પહેલાની અને 3ની પછીની સંખ્યા મૂકો. ચલો દરેકનું ધ્યાન આ બાજુ. ચલો 3ની પહેલા કોણ આવે?
4.
કઈ બાજુ આવે 4? જો ભૂલ પડી ને?
2.
સાચું છે? ચલ નિકુલ, એક મિનિટ એક મિનિટ, નિકુલ સાચું કરજો બેટા, સાચું બનાવી દો. ચલો વાહ ભાઈ વાહ. ચલો નિકુલ માટે ક્લેપ કરો. ચલો હવે ફરી વાર વારો. હા, આપણે મુહાવરો કરીશું ને વારંવાર એટલે આવડી જશે બેટા. ચલો 7 અને 8, તો હવે 7 8 પછીની સંખ્યા શોધવાની છે તમારે. સરસ, જો આવડી ગયો ને? ચલો ફરી વાર વારો. ચલો અહીંયા આગળ મૂકીએ આપણે 5 અને આ બાજુ મૂકીશું આપણે 7. ચલો વચ્ચે કઈ સંખ્યા આવશે? જો આવડી ગયું ને? આવડી ગયું કે ના આવડી ગયું? ધ્યાન રાખો એટલે આવડી જ જાય. ચલો ફરી વાર વારો. હા જોજો હમણાં મારી દીકરીને આવડી જ જાય. જો અહીં 8 મૂક્યા. ચલો હવે અહીંયા અહીં સંખ્યા મૂકો. ચલો આવડી ગયું કે ના આવડી ગયું? સરસ. ચલો, ક્લેપ કરો જોરદાર ફરી. ચલો, હવે આ નિકુલભાઈ આવશે. નિકુલભાઈ આવી જાઓ. નીતિબેન, તમે પેલી સામે જતા રહો. ચલો નિકુલ, આવી જાઓ બેટા. ચલો, નિકુલભાઈને આપણે સંખ્યા આપીશું 7. ચલો, 7ની પહેલાં અને 7ની પછીની સંખ્યા મૂકો. ના આવડે ને તો આ પટ્ટીનો ઉપયોગ કરી શકો, જરૂર નહીં લાગતી હે ને નિકુલને. ચલો, 7 પછી શું આવે બેટા? વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ હા બેટા. જો ક્લેપ તો કરો. સરસ. ચલો, આપણે નિકુલભાઈને આપીશું. અહીંયા મૂકીશું 9 અને અહીંયા મૂકીશું 8. ચલો, આ પહેલાં કઈ સંખ્યા આવે 8ની પહેલાં? અરે વાહ, શાબાશ, વેરી ગુડ. 7, 8 અને 9 થઈ ગયા ને ક્રમિક સંખ્યા. ચલો, હવે આપણે મૂકીશું પછીની સંખ્યા બાકી રહી ગઈ હે ને હજુ 3 અને 4. ચલો, 3 ને 4 પછી કઈ સંખ્યા આવે? 5. સરસ. ચલો, તાલી તો પાડો મારા દીકરા માટે. નજીક આવી જાઓ તમે, નજીક આવી જાઓ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો હેતશ્રી, હેતશ્રી આવી જાઓ બેટા. બધાનો વાર આવશે બેટા. ચલો, હેતશ્રીને આપણે મૂકીશું. હવે કોણ આવ્યું? હેતશ્રીબેન. હેતશ્રીબેન તો એટલી સ્પીડમાં મૂકશે ને મારી દીકરી, હે બેટા હમણાં. ચલો, આ છગડાભાઈ છે. કયા ભાઈ છે? છગડાભાઈ. ચલો, છગડાભાઈની પહેલા અને પછી કઈ સંખ્યા આવશે? શાબાશ, વાહ ભાઈ વાહ, શાબાશ. સાચું ને? ચલો, તાલી પાડો તારે. ચલો, હવે આવશે આપણે એ થઈ ગયું. ચલો, હવે આપણે બીજી સંખ્યા લઈએ. હા, ચલો, અહીંયા મૂકીશું 9 અને અહીંયા મૂકીશું આઠડાભાઈને. ચલો, આઠડાભાઈની પહેલાં કઈ સંખ્યા આવશે? શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે આપણે એક રહ્યું હવે. ચલો, અહીં મૂકીશું ચોગડો. ચલો, 4ની પહેલાં અને પછીની સંખ્યા મૂકો. ચલો, 4ની પહેલાં કોણ આવે? કઈ સંખ્યા આવે? શાબાશ. ચલો, 4ની પછી. ચલો, ક્લેપ ક્લેપ ક્લેપ. સરસ. ચલો, હવે કોણ આવશે? ભવ્યાબેન. ચલો, હવે કોણ આવ્યું? ભવ્યાબેન. ચલો ભવ્યાબેનને. ચલો ભવ્યાબેન, અહીં કેટલા મૂક્યા? 6. ચલો, પહેલાની પછીની સંખ્યા મૂકો. અહીંયા ધ્યાન આર્યન. શાબાશ. ક્લેપ તો કરો મારી દીકરી માટે. વાહ ભાઈ, જોરદાર. ચલો, લઈ લો. સરસ. ચલો, અહીંયા 8, અહીંયા મૂક્યા છે 8 અને અહીંયા મૂક્યા છે આપણે સાતડાભાઈ. તો હવે કયા ભાઈ આવશે?
<laughs> 7, 8 ને 9. સરસ. ચલો, હવે આપણે પહેલાની સંખ્યા લઈશું, બરાબર? ચલો, અહીંયા મૂક્યા તગડાભાઈને, અહીંયા મૂક્યા ચોકડાભાઈને. તો હવે કયા ભાઈ આવશે? એ ભૂલ પડી. કેવી કેવી જીભ કાઢે. પછી છે ને શું કરવાનું ખબર? આમ આમ કરી જોવાનું. જો અહીં 2, 3, 4 જો ક્રમમાં આવતા હોય ને તો તમારું સાચું. હવે જો અહીંયા દાખલા તરીકે તમે અહીં પાંચરો મૂકી દીધો તો 5, 3, 4 એવું આવે? આવે નહીં, તો ખોટું. તો આપણે સમજી લેવાનું કે ભાઈ, મારે ક્યાં ભૂલ થઈ? પછી ભૂલ સુધારી લેવાની, બરાબર? ચલો, એ હજી એક વાર વારો. ચલો, અહીંયા આગળ મૂકીએ આપણે પાંચડા ભાઈને અને અહીંયા મૂકીએ આપણે છગડાભાઈને. ના, આપણે ચોગડાભાઈને મૂકીએ. ચલો, તો હવે કયા ભાઈ આવશે? સરસ. ચલો, ક્લેપ તો કરો, ક્લેપ કરો, જોરદાર તાળી પાડો, તાળી પાડો ભાઈ, જોરદાર. મજા આવી કે ના આવી? હવે આવડશે તમને? નોટમાં લખીશ તો આવડશે? પાક્કું? ચલો, જોરદાર ક્લેપ કરો તારે.